પોલીસના ગ્રેડ પે મામલે ચાલી રહેલી ચર્ચાઓ વચ્ચે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં પત્રકાર પરિષદ યોજી નિવેદન આપ્યું હતું કે ગ્રેડ પે કરતા દર મહિને પગાર કઈ રીતે વધે તે રીતે જુઓ. ગુજરાત પોલીસને અપાયેલા ગ્રેડ પે મામલે હાલ ચર્ચા વધી રહી છે, ત્યારે ગ્રેડ પે મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં નિવેદન કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે ગ્રેડ પે કરતા દર મહિને પગાર કઈ રીતે વધે તે રીતે જુઓ. ગુજરાત પોલીસનો પગાર મહિને વધીને આવતો થયો છે. ગુજરાત પોલીસે જે રીતે ગુજરાત માટે કામગીરી કરી છે તે સરાહનીય છે. ગ્રેડ પે મુદ્દાનો નિકાલ યોગ્ય રીતે કરાશે. નાણાં વિભાગ મંજૂરી આપે તો એફિડેવિટ તાત્કાલિક કાઢી આપવામાં આવશે. પોલીસને અત્યાર પેકેજ આપ્યા છે તે યોગ્ય જ છે. એફિડેવિટના વિષયને આખો અભ્યાસ કરવો જરૂરી છે. રાજ્યમાં જેટલા પગાર અને પેકેજમાં વધારો થયો તેમાં એફિડેવિટ કરાય છે. એફિડેવિટ પોલીસમાં પ્રથમવાર મુકાયું છે, ત્યારે પોલીસના આપેલા એફિડેવિટ ના કરવા પડે તે માટે વિચારણા કરી રહી છે અને એફિડેવિટ રદ કરવા માટે પણ વિચારણા કરાય છે. એફિડેવિટ નાણાં વિભાગનો વિષય છે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.
તમે પત્રકારત્વ આટલા વર્ષોથી કરો છો, ગ્રેડ પે હોય અને ગ્રેડ પેના આધારિત છેલ્લે દર મહિને મળતી પગારની રકમ કઈ રીતે વધે એ મહત્વનું હોય છે. દેશના અલગ અલગ રાજ્યના ઇતિહાસમાં આટલા ટકા એક સાથેનો વધારો કોઈ બી રાજ્યમાં ક્યારે થયો હોય તો એ દાખલો તમે સામે લાવો. ગુજરાત પોલીસ એ ગુજરાતનું માન છે, ગુજરાતનું સન્માન છે. અને આ મુદ્દો જે રાજનીતિક લોકો દરરોજ અલગ અલગ પ્રશ્નને માહોલ બગાડવાને ભોલા ભાલા અમારા પોલીસના સ્ટાફને અલગ દિશામાં લઈ જવાનો પ્રયત્ન જરૂરથી કરતા હશે, પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું કે ગુજરાત પોલીસે જે કામગીરી ગુજરાત માટે કરી છે અને ગુજરાત સરકાર ગુજરાત પોલીસની નાનાથી નાની દુવિધાઓને સમજવા માટે એને સમજે બી છે અને એનો નિકાલ બી સમયસર આવી રહ્યો છે.
હર્ષભાઈ, ગુજરાત પોલીસ ડ્રગ્સ પકડી રહી છે, સારી બાબત છે. ગુજરાત પોલીસ અન્ય રાજ્યોમાં જઈને ડ્રગ્સ પકડી રહી છે, એ પણ સારી બાબત છે. પરંતુ એવા કોઈ રાજ્ય નથી જ્યાં ભાજપની સરકાર હોય ત્યાં ડ્રગ્સ પકડાતું હોય. અન્ય પક્ષના જે સરકાર છે ત્યાં જ કેમ આ રીતે માહિતી મળી રહી?
માટે કોઈ એફિડેવિટ કરવું પડે છે લાભ લેવા માટે કે ખરું પોલીસ?
જે એફિડેવિટનો વિષય છે, આજે સારું છે આપે પ્રશ્ન પૂછ્યો. આપ જ્યારે આનું લખો ત્યારે એટલી બી વિનંતી કરું છું કે એફિડેવિટના વિષયને આખું રિસર્ચ કરીને આપ લખશો, હેડિંગ અલગ ને નીચે વિષયો અલગ એવું ના થાય એવું હું આપને વિનંતી કરું છું.
એફિડેવિટ રાજ્યમાં જેટલા બી પગારોમાં કે પેકેજોમાં વધારો થયો હશે એ તમામ પગાર વધારામાં આ એફિડેવિટ કરાવવામાં આવતી હોય છે. આ પ્રક્રિયા પોલીસમાં પહેલી વાર છે, કારણ કે આ પ્રકારનું પેકેજ અનેક વખતથી ચર્ચા ચાલ્યા પછી આ વર્ષે પેકેજ આવ્યું છે. બીજા બધા સ્ટાફ 2000, 4000, 5000 એ પ્રકારનો હોય છે, એટલે પત્રકાર સુધી કદાચ વાત નહીં આવતી હોય અને ઇલેક્શન ના હોય એટલે તમારા સુધી સ્વાભાવિક છે વાત ના આવતી હોય, પરંતુ આ વર્ષે ઇલેક્શન છે એટલે તમને લોકોને વાત આ જરૂરથી આવતી હશે ને મુદ્દા બી હોઈ શકે તમારા. પરંતુ આ વિષયને એક પત્રકાર તરીકે જ્યારે તમે લખતા હો ત્યારે આ વિષય ક્યારથી આવ્યો, આજ સુધી કેટલા કેટલા લોકોએ એફિડેવિટ કરી છે, પરંતુ પોલીસ એ ડિસિપ્લિન સ્ટાફ છે એટલે આમાંથી એફિડેવિટ અમે લોકો નિકાલવાનો નિર્ણય લીધેલો છે. પરંતુ એની અમે માંગણી ફિનાન્સ ડિપાર્ટમેન્ટને કરી. આજે એફિડેવિટની જે સિસ્ટમ છે ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટની છે, પોલીસ વિભાગની નથી. બહુ ફાસ્ટ જમાનામાં જ્યારે વેબના માધ્યમથી જ્યારે હમણાં આજકાલ News ચાલતા હોય ત્યારે ફાસ્ટ ખબરો જ્યારે લખાતી હોય ત્યારે સાથે સાથે થોડું એનું અધ્યયન ડીપલી કરવા માટે આપ સૌનું એટલા માટે વિનંતી કરું છું, કારણ કે તમે સૌ ખૂબ મહત્વના ન્યૂઝપેપર જોડે જોડાયેલા લોકો છો. માહિતી આખી વાંચીને 100% કંઈક ખોટો નિર્ણય લેવાયો હોય કે ખોટો વિષય ચાલતો હોય તો કટાક્ષ જરૂરથી આપણે કરવી જ જોઈએ, પરંતુ માહિતીનું સ્ટડી તો સંપૂર્ણ તમામ લોકોએ કરવું જોઈએ એવું મારું માનવું છે. પણ પોલીસના વિષયમાં અમે લોકોએ ઓલરેડી ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટને એક રજૂઆત કરી છે કે આ વિષયમાં પોલીસને જો બહાર રહેવા મળે, અમારી પાસે એમ બી માત્ર ને માત્ર પોલીસ વિભાગને કોઈ બી આ રીતની માંગણી હોય તો દાદ ફરિયાદ કમિટી એ લોકોની એક પ્રોટોકોલમાં આવે જ છે અને એ જ સમિતિના માધ્યમથી એ લોકો હંમેશા માંગણીઓ મૂકતા હોય છે અને એ એમનો હક છે. એ એફિડેવિટ કરે તો બી જતો નથી, એફિડેવિટ કરે તો બી જતો નથી, પરંતુ કોઈ બી વિષયને જ્યારે અલગ અલગ લોકોની અલગ અલગ લાગણી હોય તો એ લાગણી વિભાગ હંમેશા આગળ રેસ કરતી હોય. ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ જો અમને મંજૂરી આપશે તો અમે આ નિર્ણય તાત્કાલિક લઈશું અને મને વિશ્વાસ છે કે એ મંજૂરી ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ ઝડપથી આપશે.
ગુજરાતભરમાં હાલ પોલીસના ગ્રેડ પેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે આ મામલે વધુ ગૂંચવાશે કેમ તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.